નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાનો ભોગ બનેલા સુરતના મોટા વરાછાના મૃતક શૈલેષભાઈ કળથિયાની આજે સવારે અંતિમ યાત્રા નીકળી. શૈલેષભાઈ કળથિયાની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. કઠોર અબ્રામા ખાતે સ્મશાનમાં તેમના પાર્થિવ મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આતંકવાદીઓની ગોળીનો ભોગ બનેલા શૈલેષભાઈ કળથિયાનો પાર્થિવ દેહ ગત રાત્રે ફ્લાઇટ દ્વારા સુરત એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો હતો. બાદમાં સુરત સ્મીમેર હોસ્પિટલમાં તેમના દેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો, ત્યારે હોસ્પિટલમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને વહેલી સવારે સ્મીમેર હોસ્પિટલથી તેમના પાર્થિવ દેહને મોટા વરાછા ખાતેના નિવાસસ્થાને લઈ જવામાં આવ્યો હતો. અંતિમ વિધિ માટે શૈલેષભાઈના પાર્થિવ દેહને નિવાસસ્થાને લાવતાની સાથે જ પરિવારજનોમાં ભારે આક્રંદથી વાતાવરણમાં ગમગીની છવાઈ ગઈ હતી. આજે સવારે શૈલેષભાઈના ઘરેથી તેમની અંતિમ યાત્રા નીકળી. તેમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમની અંતિમ યાત્રામાં સામેલ થવા માટે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા હતા. સાથે જ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, ધારાસભ્ય વિનુ મોરડિયા, ધારાસભ્ય કુમાર કાનાણી સહિતના આગેવાનો અને તેમની અંતિમ ક્રિયામાં જોડાવા માટે તેઓ પહોંચ્યા હતા. મહત્વનું છે કે મૂળ અમરેલીના વતની શૈલેષ કળથિયા તેમના પત્ની અને બે બાળકો સાથે મુંબઈ ખાતે રહેતા હતા અને એસબીઆઈ બેંકમાં નોકરી કરતા હતા. તેઓ પત્ની અને બાળકો સાથે જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા. તે દરમિયાન આતંકવાદીઓએ હુમલો કરતા તેમનું મોત થયું હતું. તેમની સાથે આ આતંકવાદી હુમલામાં અન્ય છવ્વીસ લોકોના પણ મોત થયા હતા. આ ઘટનાને લઈ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. ત્યારે શૈલેષભાઈના પુત્રએ મીડિયા સમક્ષ આતંકવાદી હુમલાને લઈ પોતાની આપવીતી જણાવી હતી.
જમ્મુ કાશ્મીરના જે પહલગામ ખાતે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં છવ્વીસ જેટલા ભારતીયોના મોત થયા હતા, તો બારથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તો જે રીતે માહિતી સામે આવી હતી કે સુરતના જે મોટા વરાછા વિસ્તારના જે શૈલેષ કથરિયા નામના જે યુવક હતા, જેનું આ આતંકવાદી હુમલામાં મોત થયું હતું. તો જે શૈલેષ કથરિયા છે તે મુંબઈના રહેવાસી હતા, પરંતુ તેઓ મૂળ મોટા વરાછા વિસ્તારમાં રહેતા હતા અને તેઓ મુંબઈમાં પત્ની અને બાળકો સાથે રહેતા હતા, જે જમ્મુ કાશ્મીરમાં ફરવા ગયા હતા. તે દરમિયાન આતંકવાદી હુમલામાં તેમનું મોત થયું હતું. તો ગત રોજ જે છે તે તેમના મૃતદેહને સુરત એરપોર્ટ ખાતે લાવવામાં આવેલો હતો અને આજે વહેલી સવારે તેમના અંતિમ સંસ્કાર કરવાની જે છે તે પ્રક્રિયા થઈ હતી. જે સુરતના જે કઠોર ગામ ખાતે આવેલ સ્મશાન ઘાટ ખાતે તેમની અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે. તેમની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાને મોટા વરાછા ખાતેથી નીકળી હતી. તો ત્યાં જે તેમની અંતિમ યાત્રા નીકળી તેમાં જે સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત દિગ્ગજ નેતાઓ તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. તો જે છે તે અંતિમ યાત્રા બાદ તેઓ જે કઠોર ગામ ખાતે આવેલ સ્મશાન ઘાટ ખાતે તેમની જે અંતિમ સંસ્કાર હાલ કરવામાં આવી રહ્યા છે. તેમનો જે પુત્ર છે તેમના હાથે જે શૈલેષભાઈ કથરિયાના અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે.
તેમનો જે પાર્થિવ દેહ છે તેમને સન્માનપૂર્વક જે છે તે અહીં તેમના અંતિમ સંસ્કાર થઈ રહ્યા છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ઝટપટ ન્યૂઝ.
બે દિવસ પહેલા કાશ્મીરની અંદર બનેલી આતંકવાદી ઘટનાની અંદર સુરત શહેરના શૈલેષભાઈ કલથિયા પણ આનો ભોગ બન્યા છે. આજે એમના પાર્થિવ દેહને સુરતના એમના નિવાસસ્થાન ઉપર લાવવામાં હતા અને લાખોની સંખ્યામાં હિન્દુ સમાજ એકત્રિત થયો હતો. ખૂબ રોષની લાગણી છે અને જે પ્રમાણે આતંકવાદીઓ દ્વારા હિન્દુ અને મુસ્લિમ સમાજને અલગ કરીને હિન્દુઓને જે રીતના ટાર્ગેટ કરવામાં આવ્યા છે, હવે લાગી રહ્યું છે કે આ ભાઈચારાનો સમય નથી એવી લોકોની માંગણી છે. અને ખાસ કરીને ભારત સરકારે ગઈકાલે લીધેલા પાંચ સ્ટેપ કરતાં ઉપર જઈને ઓક્યુપ પાકિસ્તાન કાશ્મીરને હવે ભારત સરકારે એની ચુંગલીમાંથી મુક્ત કરવાની જરૂર છે કે જેથી કરીને આતંકવાદીની ફેક્ટરીઓ બંધ થઈ જાય. પરંતુ આ પરિવાર જે ભોગ બન્યું છે એ પરિવારોની બાળકોની શૈક્ષણિક જવાબદારી આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા અમે લઈ રહ્યા છીએ. એમના બાળકોને જ્યાં સુધી ભણવું છે ત્યાં સુધી આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા અમે એમનો આર્થિક બર્ડન ખર્ચ અમે ઉપાડશું અને એમના બાળકોની શૈક્ષણિક જવાબદારી અમે લઈ રહ્યા છીએ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
स्विट्जरलैंड गए थे पहलगाम में घोड़े से, क्योंकि वो
લોગો નીચે રાખો જરાક.
ચેતન,
रास्ता बहुत खराब था।
તારા માઇક નથી સાહેબ.
નીચું રાખો.
जैसे पहुंचे
પણ તો શું કરે વાળું મત
હા હા બેટા, ચાલો.
जैसे पहुंचे ना, हमें भूख लगी थी तो हम खाना खाने के लिए गए।
નાખ્યા તો વચ્ચે. ચેતન,
अचानक से वो कुछ गोलियों की आवाज़ आई, हम सब भागे।
હું લા થોડું
લોગો નથી આવતો ભાઈ.
इतने टाइम में वो टेररिस्ट लोग हमारे सामने आ गए, हमारे सामने आ गए और वो बोले मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, और हिंदुओं को सारे गोली मार दी, जेंट्स को लोगों ने।
પણ ચહેરો જ નથી આવતો.
और बाद में वो कहीं गायब हो गए और हम भाग के नीचे आ गए, उतर उतर के पूरा पहाड़।
થોડું ગાલો.
बेटा, कैसे लग रहे थे जो लोग थे वो?
देख रहे कितने लोग थे वो?
दिखने में कैसे?
मतलब वो एक दाढ़ी बहुत बड़ी थी, वो सर पर वो टोपी पहनी थी और कैमरा भी था ऊपर।
अ,
नहीं याद है।
क्या बोल रहे थे वो लोग, क्या बात कर रहे थे बेटा?
क्या बता रहे थे?
वो तो नहीं हुआ था। वो बोला बस मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, हिंदू को गोली मार के भाग गए।
पप्पा कहाँ घूम रहे थे तब? पप्पा पप्पा कहाँ घूम रहे थे तब?
हाँ, घूमने उधर ही थे।
चलो भाई, हो गया, चल आज आज आई जा।
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી કાયરતાયુક્ત હુમલો થયો છે, એનાથી ન માત્ર ભારત દેશ પરંતુ પૂરો વિશ્વ સ્તબ્ધ અને શોકમગ્ન છે. જે છવ્વીસ લોકો શહીદ થયા છે તેમાં સુરતના પણ સ્વર્ગસ્થ શૈલેષભાઈ છે. આજે સાંજે એમના પરિવારને પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા, સાંત્વના આપવા હું એમની ઘરે ગયો હતો. હું છવ્વીસે છવ્વીસ મૃતકોને આત્માને પરમકુમાર આત્મા શાંતિ અર્પે અને તેમના કુટુંબીજનો પર જે આફત આવી પડી છે તે સહન કરવાની શક્તિ અર્પે તે માટે હું હૃદયપૂર્વકની પ્રાર્થના કરું છું.
જી, પ્રધાનમંત્રીજી દ્વારા પાકિસ્તાનીઓને ભારતમાંથી બહાર જવાના પણ આદેશ આપવામાં આવેલા છે, એ બાબતે?
દેશની એકસો ચાલીસ કરોડ પ્રજા ઈચ્છે છે કે દસ ફાર નો મોર, ઉરી અને પુલવામા કરતા પણ કડકમાં કડક એક્શન લેવામાં આવે. મોદી સાહેબે જે એક્શન લેવાના શરૂ કર્યા છે એ તો માત્ર ટ્રેલર છે. દેશની એકસો ચાલીસ કરોડ પ્રજા એવું ઈચ્છે છે કે પાકિસ્તાન સામે એવા પગલાં ભરવામાં આવે કે પાકિસ્તાનની કમર તૂટી જાય અને વ્હીલચેર પર બેસવાને પણ લાયક નહીં રહે અને એવી રીતે ખોખલું થઈ જાય કે પાકિસ્તાની એક એક બૂંદ માટે તરસે અને ભારતની તરફ આંખ ઉઠાઈને પણ નહીં દેખે. તે ભારતના એકસો ચાલીસ કરોડની પ્રજાની લાગણી છે અને મોદી સાહેબ જે પણ કોઈક એક્શન લે, જે પણ કોઈક પગલાં ભરે, એની સાથે હું અને મારા દેશની એકસો ચાલીસ કરોડની જનતા મોદી સાહેબ જોડે છે.
જી, જે રીતે આ જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની છે, જેને લઈ હજી પણ ભારતવાસીઓમાં એવો ડર છે કે જમ્મુ કાશ્મીર હજી પણ સેફ નથી, તો એ બાબતે શું?
જે ઘટના બની છે તેને કારણે દેશના લોકો પ્રત્યે એ પ્રકારની શંકા અને લાગણી થાય એ સ્વાભાવિક છે. જમ્મુ કાશ્મીરની રેલ પટરી ઠેકાણા પર આવી ગઈ હતી, જમ્મુ કાશ્મીરની ઇકોનોમી ઠેકાણા પર આવી ગઈ હતી. લાસ્ટ યર પણ એક કરોડથી વધારે ટુરિસ્ટોએ જમ્મુ કાશ્મીરની મુલાકાત લીધી હતી, ટુરિસ્ટ માટે ગયા હતા, જેને કારણે જમ્મુ કાશ્મીરના અર્થતંત્રને વેગ મળ્યો હતો. પરંતુ નઠારા પાકિસ્તાન પાકિસ્તાનને એ ગમતું નથી અને એને જ કારણે પીઠની પાછળ ખંજર ભોકે છે અને એવા પ્રકારના હુમલા કરે જેથી દેશની પ્રજામાં શંકા અને સંદેહ ઉત્પન્ન થાય. પરંતુ જમ્મુ અને કાશ્મીર આવનારા દિવસોમાં ફરી એક વખત પાછું રેલની પટરી પર આવી જશે, કારણ કે દેશનું નેતૃત્વ મજબૂત હાથોમાં છે.